આ માળિયાવાળા રસ્તા ઉપર બાળકને લઈને બાબા ગાડીમાં. જય માતાજી. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આશાપુરા જાઓ છો? આ બાળકને લઈને છેક સુધી જવાના છો તો એક ધ્યાન રાખજો. આ લ્યો, આ નાનકડો આમાંથી કટકો કાપી લ્યો. આ છે ને રાત્રે હાલવાના છો તમે, તો આ કટકો કાપી લ્યો, આટલો કટકો કાપી લ્યો. હા, હવે છે ને આ અહીંયા આની માથે કે અહીંયા લગાડી દો. આ સ્ટીકર છે, આ છે ને રેડિયમ છે. રાત્રે જો આ રીતના ગાડી આવતી હોય ને તમે આમ સાઈડમાં આવતા રહ્યો, સાઈડમાં આવતા રહ્યો, મળી આમ આવતા રહ્યો, ખૂણામાં આવતા રહ્યો. આની પાછળનું તમને કારણ કહું, રાત્રે પાછળથી જવા આ બધા લગભગ તમે સામખિયાળી સુધી આજ રાત્રે કાં સુરત બાજુ પુલ સુધી પહોંચશો તો ત્યાં સુધીમાં ટ્રાફિક બહુ રહેશે, પાછળથી ખટારા બહુ આવશે. આ છે ને ચોંટાડી દો અહીંયા, આ ક્યાંક એવી છે ચોંટાડી દો કે પાછળવાળાને ખબર પડે. કાં અહીંયા ચોંટાડી દો ઝંડી ઉપર, પાછળવાળાને દેખાય નહીં રીતે ચોંટાડો. અહીંયા ચોંટાડી દો. હા હા, ચોંટાડી દો.
લાઈટ થાય ને એટલે દેખાય. એમાં રાતે અડાડી દીધું મોટરસાયકલ.
હે
આ વખત ટુવાન બાજુ મોટરસાયકલ અડાડી દીધું તે
એમ. હવે આ લીધો, બીજો કટકો કાપો, કાપી લ્યો. બે ત્રણ કટકા નાના નાના કાપી નાખો. હજી નાના નાના, હા, બે ત્રણ કટકા કાપી નાખો, હજી કાપી નાખો. તમારી પાછળ છે ને, જે પાછળ હાલતું હોય ને એની પાછળ મારી દો.
તમે
રાત્રે હાલતા હોય ને તો લાઈટમાં આપણાને દેખાય.
હા, કે ઉખડી ન જાય, જરાક જોઈ લેજો.
ગાડી વાળાને દેખાય.
અને આ ઉખડી જાય ને તો રસ્તામાં રેડિયમવાળા ઘણા ઊભા હશે, રેડિયમવાળા પાસેથી લઈ લેજો. બીજાને કોઈ મારી દો બેન, અહીંયા આમ આ હાથમાં મારી દો, આ હાથમાં મારી દો, ઉખડી ન જાય, હાથમાં મારી દો. હા બસ, ચાલો, જય માતાજી. ટ્રક અને ડમ્પરવાળા જે છે આ રસ્તા ઉપર જોરદાર સ્પીડે જતા હોય છે, તમે જુઓ. એમને અહીંયા ખાંચામાં ઊભા રાખવા પડ્યા. હમણાં લેફ્ટ સાઈડમાંથી એક ટ્રકે ઓવરટેક જોરદાર કર્યો હતો.
કિરણભાઈ, શું કહો છો તમે?
તો પદયાત્રીઓ જતા હોય જ્યારે રાતે દેખાતા નથી, રાતના ઘણો ટાઈમ જે કાળા કપડાને એવું એટલે દેખાય નહીં, બરોબર. તો એને પાછળ કપડામાં કહું આવો લાલ રેડિયમ કે એવો પટ્ટો લાગેલો ને આ ટાઈપનો, તો પાછળથી દેખાય લાઇટમાં, તો જેથી ખબર પડે કે પદયાત્રીઓ હાલે જાય છે એમ, તો અમને તકલીફ ન પડે જવામાં.
એટલે તમને કેટલા ટાઈમથી ડ્રાઇવિંગ કરો છો તમે?
અમે 3 વર્ષથી આ રૂટ ઉપર 3 વર્ષથી ચાલી રહ્યા.
3 વર્ષથી. તો આ કેટલું પદયાત્રીઓ માટે કેટલું જોખમી હોય છે?
બહુ બહુ જ રાતના સામે લાઇટો આંખમાં પડે એટલે કાંઈ દેખાતું નથી.
એટલે તમારે પછી ફરજિયાત લેફ્ટ સાઈડથી ઓવરટેક કરવો પડે.
હા હા, કરવો પડે.
ચાલો, જય માતાજી.
જય માતાજી.
તો માતાના મઢની પદયાત્રાનું કવરેજ કરતાં કરતાં હું અત્યારે પહોંચી ગયો છું માળિયા રોડ પર. એટલે કે અહીંથી સામખિયાળી, અહીંથી માળિયા ઓલમોસ્ટ 28 કિલોમીટર છે. ત્યાંથી સામખિયાળી પુલ, ભચાઉ, ભુજ, નખત્રાણા અને આશાપુરા માતાના મંદિરે. અત્યારે હું માળિયા રોડ ઉપર છું અને મારી પદયાત્રીઓને ખાસ વિનંતી છે, આ રસ્તો ખૂબ જ ડેન્જર છે. ભાઈ, ખાસ કરીને તમે મોરબી, રાજકોટ અને ત્યાંથી આવતા હો ને, અને મોરબી પછીનો જે પુલ ચડી જશો, એ માળિયા જતો રસ્તો છે, એ પુલ જે છે એની લેફ્ટ સાઈડ જતા રહેશો એટલે સીધો આ રસ્તો આવી જશે કંડલા અને માળિયા સાઈડ જતો. આ રસ્તા ઉપર ખાસ ધ્યાન રાખજો, બહુ જ તકેદારી રાખજો. અને સાંજના ભાગે, સાંજે 7-8 વાગ્યા પછી આ પ્રકારના રેડિયમના સ્ટીકર્સ તમારી કપડાની પાછળ અથવા તમારી બેગમાં, તમે બાબા ગાડી લઈને નીકળાવો, કોઈ બચ્ચાને સાથે લઈને નીકળાવો, પેલી એની પુલ કાર્ડ લઈને, તો એમાં મારી દેવા. જરાય જોખમ નહીં લેતા, જરાય રિસ્ક નહીં લેતા. આ પ્રકારના રેડિયમના સ્ટીકર લગભગ 15-20 રૂપિયાના વધીને આવશે, એકાદ નંગ હોય તો 10-15 રૂપિયાનું આવશે, પણ આવા 4, 5, 10 નંગ ભેગા રાખજો, કોઈકની સેવા પણ કરી દેજો. મહેરબાની કરીને માળિયા રોડ ઉપર તો સુરજબારી પુલ અને સામખિયાળી સુધી તો ખાસ તકેદારી રાખવી, કારણ કે મોરબીથી લઈ માળિયા, માળિયાથી સામખિયાળીના પુલ એટલે કે સુરજબારી પુલ છે, એ રસ્તો ખૂબ જ ડેન્જર છે, ખાસ કરીને ટ્રક અને કન્ટેનર્સ માટે થઈને. તો આ પ્રકારની પટ્ટી સાથે રાખવી, જેથી કરીને પાછળ આવતા ડ્રાઈવરને ખબર પડે કે આગળ રાત્રે કોઈ વ્યક્તિ જઈ રહ્યું છે ચાલીને. મહેરબાની કરજો.